ભેસ્તાન પોલીસની હદમાં પેટ્રોલિંગને લઈને ઉઠ્યા છે પ્રશ્નો. દિવાળીના પર્વ દરમિયાન અસામાજિક તત્વો બન્યા છે બેફામ. ભેસ્તાનમાં દારૂના અડ્ડા નજીક મોડી રાત્રે બની જીવલેણ હુમલો. દિવાળીના પર્વને લઈને એક તરફ સુરતમાં પોલીસનું સખત પેટ્રોલિંગ, બીજી તરફ પોલીસને પડકાર ફેંકતી આ હુમલાની ઘટના. આશરે 8 ઇસમો દ્વારા બે ઇસમો પર જીવલેણ હુમલો કરાયો છે, ત્યારે બંને ઇજાગ્રસ્ત ઇસમો હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. બંને ઇજાગ્રસ્તની ખાનગી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે.
નિરાકાર ખંડવાલ છે, ઉંમર વર્ષ 23 છે તથા આકાશ પ્રશાંત પ્રધાન છે. તેઓ સિદ્ધાર્થનગર ખાતે રાત્રિના જમ્યા બાદ નજીકના મેદાનમાં ચાલવા ગયેલ હતા અને ચા પાણી માટે રોકાયેલ હતા. તે સમયે આ કામના આક્ષેપિત કે જેમનું નામ નરેશ પાણીગ્રહી તથા સુશાંત ગોડ છે, જેઓ મુખ્ય આક્ષેપિત છે, તેઓની સાથે તેઓને સામે જોવા બાબતે બોલાચાલી થયેલ હતી તથા તે બોલાચાલી ઝઘડામાં પરિણમેલ હતી અને આ ઝઘડો વધુ થતા ફરિયાદીની ફરિયાદ મુજબ આ કામના આક્ષેપિતોએ તેઓ પર ચપ્પુ દ્વારા હુમલો કરેલ તેમજ પોતાની સાથે વધુ બીજા અજાણ્યા માણસને બોલાવી લીધેલ હતા તથા ચપ્પુ દ્વારા હુમલો કરીને ચપ્પુના ઘા મારેલ હતા તેવું ફરિયાદીએ પોતાની ફરિયાદમાં જણાવતા આ બાબતે પોલીસ દ્વારા વધુ તજવીજ કરીને હાલમાં ફરિયાદ લેવાની તજવીજ ચાલુ છે.